દમણના વરકુંડ દમણગંગા નદી પાસેથી 18 જુલાઈના રોજ એક અજાણી યુવતીની લાશ મળવા પામી હતી. પોલીસે જગ્યા સ્થળ પર આવી લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી દમણ તથા વલસાડ જિલ્લાના પોલીસ મથકે યુવતી અંગેની જાણકારી ફોટો સાથે શેર કરી હતી. ત્યારે આજરોજ મોતને ભેટેલી યુવતીની ઓળખ થવા પામી હતી. મૃતક યુવતી ઉમરગામમાં રહેતી હોવાનું જાણવા મળ્યું હતું, જેને પગલે પોલીસે મૃતકના પરિવારજનોનો સંપર્ક સાધતા તેઓ દમણ આવ્યા હતા, જ્યાં તપાસમાં જાણવા મળ્યું હતું કે યુવતી ગુરુવારે કોલેજ જવા અર્થે સવારે નીકળી હતી, પરંતુ સાંજ સુધી તે ઘરે પરત ન ફરતા તેની શોધખોળ કરાઈ હતી. અંતે યુવતી ગુમ થયાની ફરિયાદ ભિલાડ પોલીસ મથકે દાખલ કરાઈ હતી. હાલ તો પોલીસે મૃતક યુવતીની લાશનો કબજો પરિવારજનોને સોંપવાની કાર્યવાહી કરી છે. સ્માર્ટ સિટી કે અવગણાયેલ શેરી, બાવીસા ફળિયાની અધૂરી નાળી બની જાનલેવા, વૃદ્ધને ઈજા. સેલવાસ, જે કેન્દ્રીય સરકારની સ્માર્ટ સિટી યોજનામાં સમાવેશ પામેલું શહેર છે, ત્યાંના બાવીસા ફળિયા વિસ્તારમાં લોકો છેલ્લા 4 મહિનાથી જીવલેણ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. અહીંની પહેલેથી જ સારી નાળીને તોડી નવો પ્રીકાસ્ટ ડ્રેનેજ સિસ્ટમ બાંધવાની કામગીરી શરૂ કરાઈ હતી, પણ હવે તે અધૂરી હાલતમાં છોડી દેવામાં આવી છે. ફળિયામાં ખુલ્લા ખાડાઓ, ગંદકી અને અંદાજે 15 ઇંચ લાંબા લોખંડના સળિયાઓ રસ્તા પર ખૂણાયેલા છે. 2 દિવસ પહેલાં સ્થાનિક રહીશ ગુંજાબેન અનિલગીરીના સસરા આવી જ એક ખાલી નાળીમાં પડી ગયા અને તેમને ઈજાઓ પહોંચી હતી. ગુંજાબેનનું કહેવું છે કે અહીં તેઓ દુર્ગંધ ફેલાય છે તેનાથી ખૂબ જ પરેશાન છે. તે જોઈને ભોજન કરવાનું પણ મન નથી થતું અને જે રીતે ખાડા અને લોખંડના સળિયાઓ ખુલ્લા છે એ બાળકો અને વડીલો માટે જીવલેણ બની ગયા છે. બાવીસા ફળિયા 2 વોર્ડ હેઠળ આવે છે અને એમાં સૌથી વધુ વસ્તી આ વિસ્તારમાં રહે છે. તેમ છતાં તંત્ર હજી સુધી લાચારી જ દાખવી રહ્યું છે. સેલવાસ નગરપાલિકાના પ્રમુખે સ્થળની મુલાકાત લઈ ઠેકેદારને કડક સૂચના આપી હતી, પણ એવું લાગતું નથી કે ઠેકેદાર પર કોઈ અસર થઈ છે. આ ઘટના એ યુટીમાં બનતી જોવા મળે છે, જ્યાં વસ્તી ઓછી છે પરંતુ બજેટ મોટું છે અને અધિકારીઓ અત્યંત શિક્ષિત છે, છતાં પરિસ્થિતિ કાયમી અવ્યવસ્થાની તરફ જ જઈ રહી છે. હવે વરસાદી મોસમ છે અને નાળીની અધૂરી કામગીરીથી પાણી ભરાવાની સાથે મચ્છરજન્ય રોગોનું જોખમ પણ વધી રહ્યું છે. ત્યારે પ્રશ્ન એવો થાય કે હાલ આવા હાલતમાં શું સેલવાસ સાચે જ સ્માર્ટ સિટી કહેવાય?
थोड़ा इधर भी चोट लगा, कल के भी बच्चे आते जाते वो भी गिर जाते। 6 महीना हो गया ये खोद के मतलब छोड़ दिए ऐसे ही, बदबू इतना घर में जाता है और मच्छर काफ़ी बहुत मतलब काटते हैं, बहुत घर में घुस जाते हैं। आने जाने में प्रॉब्लम, बास मारना, कचरा, मतलब इतनी गंदगी हो गई है। जब नहीं बनाने का था तो खोलना भी नहीं चाहिए, जब बनाए तो खोलो। नहीं, अभी कल मेरे पिताजी गिरे सर और उनको काफ़ी चोट लग गई है ना। ठीक है वो बुजुर्ग है गिर गए, कल के छोटे बच्चे घूमते हैं, मतलब छोटे छोटे बच्चे घूमते हैं गिर जाएंगे तो भाई कौन उसका जिम्मेदारी लेगा। कंप्लेन एक दो बार हुआ था, आए थे उधर, आए थे देख के गए, कुछ सुनवाई नहीं हुआ। कम से कम देख इंसान देखा तो कम से कम सोचना चाहिए ना, हाँ कि बुजुर्ग है चाहे बच्चे हैं, आने जाने में दिक्कत हो रहा है तो उसको थोड़ा सही करना चाहिए। मच्छर इतना है, आप देखिए कितनी गंदगी यहाँ से घर में जाता है बदबू। इंसान कितना कंप्लेन करेगा, 2-3 बार कंप्लेन किया, आए गए देखे, 3 दिन से मतलब उनको ज़्यादा लग गया तो सोए भी नहीं है। हमारे यहाँ देखो उधर कल वो मेरे छोटे बच्चे गिर गए, उसमें गिर गए तो उसको थोड़ा पैर में चोट आया।
વાપીના જીમમાં મશીન વાપરવાના ઝઘડામાં 6ની ધરપકડ, પાર્કિંગમાં 2 યુવાનો પર હુમલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વાપી GIDC વિસ્તારમાં આવેલા ફિટનેસ હબ જીમમાં લેગ મશીનના ઉપયોગને લઈને થયેલી બોલાચાલીએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. સંદીપ રાજભર અને સોએબ ખાન વચ્ચે મશીન વાપરવા બાબતે થયેલા વિવાદની અદાવત રાખીને સોએબ ખાને તેના મિત્રોને બોલાવ્યા હતા. જીમની કસરત પૂરી કરીને ઘરે જતા સંદીપ અને તેના મિત્ર સાજન કુમાર પર શોએબ ખાન સહિત 6 યુવાનોએ પાર્કિંગમાં હુમલો કર્યો હતો. શોએબ ખાને પ્લાસ્ટિકના પાઇપ વડે સંદીપને કપાળ, છાતી અને પીઠના ભાગે માર માર્યો હતો. આરોપીઓએ બંનેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ગાળાગાળી કરી હતી. હુમલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વાપી GIDC પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે રુસ્તમ ખાન, શોએબ ખાન, સાહિલ ખાન, કૈફ ખાન, અજય રાણા અને બિલાલ ખાનની ધરપકડ કરી છે. આરોપીઓ છીરી અને ઇમરાનનગર વાપીના રહેવાસી છે. આ ઘટનામાં જિલ્લા મેજિસ્ટ્રેટના હથિયારબંધીના જાહેરનામાનો પણ ભંગ થયો છે. વાપી પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમો અને હથિયારબંધી કલમો હેઠળ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે.
વાપી GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ફિટનેસ હબના મેમ્બર સંદીપ રાજભરને આ જ જીમના અન્ય મેમ્બરોએ ધોકા, લાકડી અને પાઇપ વડે જીમની બહાર માર મારવાની ઘટના બનેલી. આ ઘટનાની જાણ પોલીસને થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચેલી અને ફરિયાદીની ફરિયાદમાં લખાયા પ્રમાણેની ફરિયાદ લીધેલી. ફરિયાદીએ ફરિયાદમાં 6 આરોપીના નામ લખાવેલા હતા. તમામ 6 આરોપીને વાપી GIDC પોલીસે તાત્કાલિક અસરથી ધરપકડ કરેલ છે. ફરિયાદી અને આરોપી બંને આ ફિટનેસ હબ જીમ છે એ જીમના જ મેમ્બરો છે.
અને ફરિયાદી જીમમાં લેગ્સનું કામ કરી રહ્યા હતા ત્યારે જે આરોપીઓ હતા એમણે કીધું કે અમારે કામ કરવું છે. એ બાબતે કસરત કરવાની બાબતે ફરિયાદી અને આરોપી વચ્ચે બબાલ થયેલી અને એનું બંદૂક રાખી અને ફરિયાદીને આરોપીએ ભેગા મળી અને જીમની બહાર માર મારેલો, જે અંગે જીઆઈડીસી પોલીસ સ્ટેશને જાણ થયેલી. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ફરિયાદીની રાયોટિંગની ફરિયાદ દાખલ કરેલ છે, આરોપીની ધરપકડ કરેલ છે અને આરોપીની રિમાન્ડ લેવાની કાર્યવાહી ચાલુ છે.
વાપી જીઆઈડીસીમાં શંકાસ્પદ યુવક ઝડપાયો, તેની પાસેથી 25,000ની પિસ્તોલ જપ્ત. સુરતના યુવક વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ. વાપી જીઆઈડીસી વિસ્તારમાં પોલીસે એક શંકાસ્પદ યુવકને પકડી પાડ્યો છે, જેની પાસેથી આશરે 25,000ની કિંમતની દેશી બનાવટની પિસ્તોલ મળી આવી છે. આ કાર્યવાહી વલસાડ જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલા તથા પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમ દ્વારા અમલમાં લાવવામાં આવી હતી. એસઓજીને બાતમી મળી હતી કે વાપી જીઆઈડીસી ચાર રસ્તા નજીક ઓવરબ્રિજ નીચે રેન બસેરા પાસે એક શખ્સ શંકાસ્પદ હાલતમાં ઊભો છે. સ્થળ પર પહોંચી ગયેલી ટીમે ત્યાં હાજર યુવકને થોડી પૂછપરછ બાદ કાબૂમાં લીધો હતો. તેની ઓળખમાં બહાર આવ્યું કે તે યુવક સુરતનો વિક્રમ ઉર્ફે રોહિત વિજય ખરાત છે, જેની ઉંમર 24 વર્ષ છે. યુવક પાસે રહેલા કાળા થેલાની તપાસ કરતા અંદાજે 25,000 રૂપિયાની કિંમતની દેશી પિસ્તોલ મળી આવી હતી, જેને પોલીસે કબજે લીધી છે. આ મામલે વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટની કલમ 25 1B A 29 તેમજ ગુજરાત પોલીસ એક્ટની કલમ 135(1) હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસ તપાસ હેઠળ હવે શંકાસ્પદ રીતે પિસ્તોલ ધરાવનારા યુવકના ઈરાદાઓ શું હતા અને પિસ્તોલ ક્યાંથી મેળવ્યું તે દિશામાં વધુ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ મહેશભાઈ અગારિયાનું આજરોજ નગરપાલિકાના કાઉન્સિલર ચંદ્રગીરી ટંડેલ ઉર્ફે ચકુએ તેમના વોર્ડ નંબર 8માં ભવ્ય સ્વાગત કરીને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે દમણ જિલ્લા પ્રમુખ ભરતભાઈ પટેલની ઉપસ્થિતિ રહી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત વોર્ડ નંબર 8ના લોકોએ મહેશભાઈ અગારિયાનું ગર્મજોશીથી ઉત્સાહભેર સ્વાગત કરીને આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાવાના એંધાણ આપ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મહેશભાઈ અગારિયાનું આજરોજ નગરપાલિકાના વોર્ડ નંબર 4માં રાણા સ્ટ્રીટમાં પણ ગુજરાત રાજ્યના ઓબીસી મોરચાના પ્રભારી વિશાલભાઈ ટંડેલના નેતૃત્વ હેઠળ યુવા નેતા રવિ રાણાની અધ્યક્ષતામાં સ્વાગત સત્કારનો કાર્યક્રમ સાંઈબાબા મંદિર ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દમણ જિલ્લા પ્રમુખ ભરતભાઈ પટેલ, દમણ જિલ્લા પૂર્વ શહેર પ્રમુખ હિરેનભાઈ જોશી, રાણા સમાજના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોએ પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ બનેલા મહેશભાઈ અગારિયાને ભાજપનો ખેસ પહેરાવી હારમાળા અને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કર્યું હતું.
थोड़े हो उसका गम नहीं, यदि हम है तो धीमी गति भी डर नहीं। ભરતભાઈ, જે રીતે કીધું તમને કે એના પર પ્રયાસ જો કોઈ પાર્ટી કરતી હોય તો એ ભારતીય જનતા પાર્ટી. અને પ્રેસના આપણા મિત્રો, ખરેખર આપણે જે રીતે આજે અહીંયા ભેગા થયા છે.
કમાન મહેશભાઈ આગરિયાને સોંપવામાં આવી છે. મિત્રો, પ્રમુખ એવા મહેશભાઈ આગરિયાનું સ્વાગત તેમજ રવિભાઈ અને અહીં ઉપસ્થિત મારા ભાઈઓ અને
એમના વિચારો જાણવાના છે. હું
કઈ ભૂલ થઈ હશે ને, એ ભૂલનું પુનરાવર્તન નહીં થશે, એની તો હું તમને ગેરંટી આજે અહીંથી આપતો જાઉં છું મિત્રો.
3, 6 જે પણ છે એ અમે બીજેપીને અમે સીટ લાવીને આપીશું.